દીકરા એવા સ્વર્ગસ્થ કિસ્મત કુમારની ચોથી પુણ્યતિથિ નિમિત્તે અહીંયા પધારેલ પરમ વંદનીય પરમ પૂજ્ય બળદેવદાસ બાપજી, ગામમાંથી પધારેલ બલુરામ મહારાજ, તેમજ ગમાણેથી પધારેલ અરવિંદભાઈ, તેમજ દેવગઢ બારિયા નજીકથી કાંટુ બાજુમાં કયું લવારિયા ગામ, ત્યાંથી પધારેલ એક આપણા નર્વદ દીક્ષિત ભક્તરાજ છે. સાથે સાથે રાયપુરથી પધારેલ વડીલ અમારા ખબર કાકા, એમની આખી ટીમ, તેમજ આજુબાજુથી પધારેલ તમામ ભક્ત મંડળ, સગા સ્નેહીઓ, ભક્તિમતી માતાઓ, બહેનો, સર્વને Sat kaival saheb સ્વર્ગસ્થ કિસ્મત કુમારની આજે ચોથી પુણ્યતિથિની છે ની ઉજવણી થઈ રહી છે. બહુ થોડું જીવી ગયા છે, પણ પ્રેમ વહાલ એ કુટુંબ પરિવારની અંદર એવું મૂકીને ગયા કે આજે આપણને બધાને ભક્તિમય કરાવી દીધા છે. અને એ પ્રેરણા, કિસ્મત કુમારની પ્રેરણા મુકેશભાઈમાં આવે ને મુકેશભાઈને કેવો ભાવ જાગે કે મારે આંગણે જે કોઈ સંત ભગત પધારે છે એને કઈ અગવડ ના થવી જોઈએ. આપણને ખબર છે કે ચાલુ સાલે બહુ જ વરસાદ પડ્યો એટલે ખેતરો આપણા હજુ ભેજવાળા છે અને આ કોતર છે. અહીંયા આવનાર ભગતને સહેજ પણ તકલીફ ના થાય એમ કરીને અઠવાડિયા 10 દિવસથી પણ મહિનાથી મુકેશભાઈ જેસીબી લઈને આ બધું પુરાને રસ્તા તૈયાર કરી રહ્યા છે. એમનો એવો પવિત્ર ભાવ છે કે મારે ઘરે આજે ભક્ત પધારે છે, સંતો પધારે છે, મારા સગા સ્નેહીઓ પધારે છે. અને એ શ્રેય અહીંયા આવીને જ્યારે ભગત રાજી થાય અને એની કૃપા થાય એટલે કિસ્મત કુમાર જ્યાં પણ હશે ત્યાં પરમ સુખને પામેલા હશે એમ નક્કી થાય. આપણે આશીર્વાદ એને મળી જાય અને એની કોઈક એવી પ્રેરણા થાય છે માટે આપણે બે ઘડી બેસીએ છીએ. અને આજે બાપજીના કંઈક એવા શબ્દો આપણને લાગે જાય આપણું જીવન તરી જાય એમ છે. પણ નિમિત્ત કોણ છે આજે? કિસ્મત કુમાર. એના નિમિત્તે આજે આપણે અહીંયા એકત્રિત થયા છીએ અને એના નિમિત્તે આપણને કદાચ શબ્દ લાગી જાય ને તરી જાય ને આપણો બેડો પાર થઈ જાય એમ છે. તો એવા પવિત્ર પ્રસંગે આપણે અહીંયા એકત્રિત થયા છે. વધારે સમય ન લેતા લગભગ 11 વાગવા આવ્યા છે. બાપજીને આપણે વધારે સમય આપીએ અને બાપજી પાસેથી એમને જ્ઞાન ગંગાનો લાભ લઈએ એવી અમારી વિનંતી છે. Sat kaival saheb.